નમસ્કાર મિત્રો, આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે કે અહીંયા ચારસો થળિયા ચંદનના વાવેલ છે, એમાં સુકાઈ ગયા હતા અને શું પછી પરિણામ મળ્યું છે તો એની જોડે જ વાત કરીએ. શું નામ તમારું?
મારું નામ બાવસનભાઈ કાળુભાઈ પરમાર,
હા, ગામ?
ગામ કાણકબેરડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
તાલુકો? જિલ્લો? તમારો મોબાઈલ નંબર?
સત્તાણું એક એકવીસ સત્તર પાંચ સત્તાણું.
બરાબર. આપણો તમારો એટલા માટે મોબાઈલ નંબર લઈએ છે કે આ જે વિડીયો દર્શક મિત્રો જોઈ રહ્યા છે એને પણ જો કાંઈ પ્રશ્ન પૂછવો હોય તો તમને સીધો ફોન કરી શકે છે. તમને આમાં શું પરિણામ મળ્યું છે? વાત.
આ ધરતી અમૃત નાખ્યા પછીની રોપડા સારા છે ને રિઝલ્ટ બહુ સારું છે.
બરોબર. હા હા, રિઝલ્ટમાં શું મળ્યું તમને?
રિઝલ્ટમાં નવી કોલ નીકળી છે, રોપડા હાલતા નહોતા, આ નાખ્યા પછી કોલ નીકળે છે.
બરોબર. હા, બરોબર. ધરતી અમૃત ખેતી દ્રવ્યનું બતાવો. તમારે ચંદન કેટલા વીઘાના છે?
ત્રણ વીઘા,
ત્રણ વીઘાના ચંદન છે ને કેટલા થળિયા છે?
ચારસો ત્રીસ.
ચારસો ત્રીસ.
હા,
એમાંથી તમે આ પિયતમાં કઈ રીતે આપેલું છે?
પાણી સાથે.
પાણી સાથે.
હમ
બરોબર. અને આનું તમને પરિણામ કેવું મળ્યું?
એકદમ સરસ.
બરોબર. હવે તમારા જે વિડીયો દર્શક મિત્રો જોઈ રહ્યા છે તો તમારે એને શું માર્ગદર્શન દેવું જોઈએ?
ના, અત્યારે તમે ગમે ત્યારે થાલ કરો, અત્યારે આ વાપરો, એ રિઝલ્ટ એ સારું છે
બરોબર બરોબર
ને બધી રીતે સારું છે આ ઓર્ગેનિક.
બરોબર. આ જોઈ લ્યો ચંદન.